નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કે ધોરણ દસમાં કોઈ વિદ્યાર્થી એક વિષયની પરીક્ષા આપવા માગતો હોય, એટલે કે કે ધોરણ દસ પાસ છે પણ કોઈ એક વધારાના વિષય તરીકે તે પરીક્ષા આપવા માગતો હોય. દાખલા તરીકે એને ધોરણ દસમાં સંસ્કૃત વિષય હોય અને હવે તે પાછળથી હિન્દીની પરીક્ષા આપવા માગતો હોય તો તેનું ફોર્મ કઈ રીતના ભરવાનું. મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો કે આ ફોર્મ ભરવા માટે આપણે રિપીટર વિદ્યાર્થીની વાત કરતા નથી. કોઈ વિદ્યાર્થી ધોરણ દસ પાસ છે અને કોઈ વધારાના વિષયની પરીક્ષા આપવા માગતો હોય તો તેનું ફોર્મ કઈ રીતના ભરવું? તો સૌથી પહેલાં તમારે વેબસાઇટ ઓપન કરી લેવાની છે. પછી તેમાં એક ઓપ્શન આવે છે આઇસોલેટેડ, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે હવે ફોર્મ ભરવાનું છે. સૌથી પહેલાં તમારે અહીં વિદ્યાર્થીની સરનેમ નાખવાની છે, પછી નામ લખવાનું છે, પછી ફાધર નામ લખવાનું છે, પછી મેલ કે ફિમેલ જે હોય તે સિલેક્ટ કરવાનું છે. પછી તમારે અહીં જીઆર નંબર લખવાનો છે. પછી તમારે અહીંથી ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. પછી છે જોઈનિંગ ડેટ ઇન સ્કૂલ, એ તેના એલસીમાં હશે જ, તે આપણે અહીં જોઈનિંગ ડેટ નાખવાની છે. પછી તમારે અહીંથી મીડિયમ સિલેક્ટ કરવાનું છે, ઇંગ્લિશ, ગુજરાતી જે હોય તે. હું ગુજરાતી સિલેક્ટ કરું છું. પછી આવે છે પ્રાઇમરી સ્કૂલ ટાઈપમાં તમારે જે હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. પછી આવે છે પ્રોફેશનલ, તે તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. જો આમાં તે ન હોય તો અધર લખી અને તમે અહીં અધરમાં કંઈ પણ લખી શકો છો. પછી આવે છે એન્યુઅલ ઇન્કમ, તે અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. પછી આવે છે વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, તે તમે અહીં લખી શકો છો. પછી અહીં આવી છે ચિલ્ડ યુઆઈડી, એટલે કે આધાર ડાયસનો અઢાર આંકડાનો અંક, અઢાર આંકડાનો નંબર જે તમારે એલસીમાં હશે. પછી આવે છે ડોમિસાઇલ ગુજરાત, જે હોય તે તમે સિલેક્ટ કરી શકો. બીપીએલમાં યસ હોય તો યસ, નકર નો. પછી minority candidate yes no, child of widow yes no. એટલું થઈ જાય એટલે આપણે હવે આગળ વધશું. પછી આવે છે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન. અહીં આપણે પૂરું એડ્રેસ લખવાનું છે. પછી અહીં જિલ્લો સિલેક્ટ કરવાનો, પછી તાલુકો સિલેક્ટ કરવાનો છે, એટલે અહીં ગામ પણ સિલેક્ટ કરવાનું થશે અને પછી અહીં પિનકોડ એન્ટર કરવાનો છે. હવે સૌથી અગત્યનું, હવે તમારી પાસે જે વિદ્યાર્થી દસમું ધોરણ પાસ છે એની તમારી પાસે માર્કશીટ હશે, તેમાંથી જોઈ અને તમારે આ બધી ડિટેલ એન્ટર કરવાની છે. સૌથી પહેલાં તો મંથ, કે કયા મહિનામાં તે ધોરણ દસ પાસ કરેલ છે. દાખલા તરીકે હું અહીં માર્ચ સિલેક્ટ કરું છું. પછી કયા વર્ષમાં પાસ કરેલ છે, બે હજાર ચોવીસમાં હોય તો હું ચોવીસ પાસ કરું છું સિલેક્ટ. પછી અહીં તેનો તમારે જોઈને સીટ નંબર લખવાનો છે, તેની બાજુમાં ઇન્ડેક્સ નંબર લખવાનો છે. ઇન્ડેક્સ નંબર સીટ નંબરની બાજુમાં જ હશે.
પછી અહીં એપ્લિકેશન નંબર લખવાનો છે, તે ફરજિયાત નથી, ના લખો તો ચાલશે. પછી તે વિદ્યાર્થી જે દસમા ધોરણમાં પાસ થયેલ છે તે બધા વિષયના અહીં માર્ક લખવાના છે. અહીં તમારે સબ્જેક્ટ કોડ લખવાનો છે. દાખલા તરીકે હું અઢાર લખું છું અહીંયા. પછી ટેબ પ્રેસ કરું છું તો બેઝિક મેથ્સ ઓટોમેટિક આવી જશે. તમારે અહીં કેટલા માર્ક આવ્યા તે લખવાના છે. દાખલા તરીકે હું એંસી લખું છું. પછી તમારે અહીંયા એડ એક્શન એડ કરવાનું છે, તો અહીં એંસી માર્ક એડ થઈ ગયા. પછી તમારે બીજો સબ્જેક્ટ કોડ લખવાનો એટલે નામ આવી જશે. તમારે અહીં માર્ક લખવાના અને એડ કરવાનું. હવે છે કે વિદ્યાર્થી કઈ પરીક્ષા આપવા માગે છે, તો અહીં સબ્જેક્ટ વન છે. આમાંથી આપણે સિલેક્ટ કરશું જે વિષયની વિદ્યાર્થી પરીક્ષા આપવા માગતો હોય તે. મારે અહીં હિન્દી છે તો હું હિન્દી સેકન્ડ લેંગ્વેજ સિલેક્ટ કરીશ. અહીં સિલેક્ટ નથી થતું કારણ કે અહીં મેં પૂરા સબ્જેક્ટ એન્ટર કરેલ નથી એટલે. પછી આપણે નીચે જશું. ઓપ્શનલમાં આપણે કંઈ કરવાનું નથી. અહીં આપણે વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવાનો છે અને વિદ્યાર્થીના સિગ્નેચર અપલોડ કરવાના છે, જે પાંચ કેબીથી વીસ કેબીની અંદર હોવા જોઈએ. જો તમને પાંચ કેબીથી વીસ કેબીની અંદર સિગ્નેચર અને ફોટો રિસાઇઝ કરતા ન આવડતા હોય તો મેં આની પહેલાં એક વીડિયો અપલોડ કરેલ છે, તે જોઈ લેવો. પછી અહીં તમે અહીંથી સબમિટ આપશો એટલે તમારો આ વિદ્યાર્થીનું ફોર્મ ભરાઈ જશે. પછી તમારે એક વખત તે વિદ્યાર્થીને ફોર્મ બતાવી દેવાનું, કારણ કે તેમાં કોઈ ભૂલ હોય તો તમે ત્યાંથી સુધારી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો કે આપણે એક વિષયનું હિન્દીનું ફોર્મ કઈ રીતના ભરવું. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અને શિક્ષક મિત્રોને પણ મોકલજો. આભાર મિત્રો.